ભારતીય જનતા પાર્ટીની પ્રમુખ તરીકેની આ વ્યવસ્થા હોય છે. કાર્યકર્તા કોઈ પણ હોય, પાર્ટીના કામમાં હર હંમેશ બધાય લાગેલા હોય છે. ભારતીય જનતા પાર્ટીએ મારી ઉપર ભરોસો મૂકી મને રીપીટ કરવામાં આવ્યો છે, એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટીની જવાબદારીમાં પ્રમુખ હું એક નથી, મારી ટીમના તમામ સદસ્યો, જિલ્લાના તમામ આગેવાનો, પ્રમુખ છો, અમે બધા જ ખંભે ખંભો મિલાવી મા ભારતીની સેવામાં ભારતીય જનતા પાર્ટીનું કામ કરશું. જંગી લીડ મેળવી એ હું ભારતીય જનતા પાર્ટીના એક એક બૂથના કાર્યકર્તાને આભારી છું અને એ લીડ મળી એમાં જવાબદાર હું નથી, ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો બૂથનો કાર્યકર્તાને હિસાબે લીડ મળી છે. બસ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત થાય, રાષ્ટ્રવાદમાં રાષ્ટ્રને હિસાબે આ સેવા કરવા માટે તમામ યુવાનો જોડાય અને આવી જ રીતે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદી પાર્ટી છે એ મજબૂત થાય એના માટે અમે કામ કરશું.
આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સંરચના સંગઠનની છે, એના અન્વયે આજે rajkot જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે શ્રી અલ્પેશભાઈ ઢોલરિયાની જવાબદારી પ્રદેશ ભાજપ તરફથી આપવામાં આવી છે. આ જવાબદારી તેઓ સફળતાથી વહન કરશે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત કરવા માટે આગામી દિવસોમાં જે કાર્યક્રમો આવશે એ કાર્યક્રમો લઈને હંમેશા પ્રજા વચ્ચે જવાના છે. આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં ગુજરાતની અંદર માન્ય ભૂપેન્દ્રભાઈની સરકારની જે વિકાસલક્ષી નીતિઓ છે અને સંગઠનમાં માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શનમાં જે રીતે સંગઠન અને સરકાર સમન્વયથી કામ કરી રહ્યું છે, એ આગામી દિવસોમાં rajkot જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય alpeshdholariya અને એમની નવી ટીમ એ rajkot જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત કરવા માટે કામ કરશે. હું આપના માધ્યમથી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટી અને એના સંગઠનને મજબૂત થાય એ માટેના સતત પ્રયત્નશીલ રહે એ માટેની એમની પ્રભુ શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું.